ટાટા કરી. કેમ છો?
પોણી આયા તો મમાન કરી હવે દાહેરા પોતે. ચા એ વહેલો આવું તો અંધારામાં આવું તો ના પીવું. સાચી વાત?
હાચી.
તો ચલી જાઓ. પ્યારી છે ને? ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં. આશા કરીશ બધા ઠીક છે. ભલે ત્યારે આ બંધ પડ્યું. રાતે વરસાદ આવતો આવતો રહી ગયો, એટલે માથે માથે ઢોકેલો હતો તો કદાચ આવે પાણી ના જાય તો નહીં, પણ પાપા એમ કે માથે ઢોકો, માથે ઢોકો. હવે થોડું ટ્રેક્ટર હાંકવાનું છે. ઉનાળો છે, થોડું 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 ટ્રેક્ટર તો કાયમ હાંકવું પડે.
ટાટા કરી. ટાટા કરી. કેમ છો?
તો બસ અડધો કલાક હાક્યું ને હવે આપણે ટાઈમ થઈ ગયો છે, તો કે આટલું બાકી છે ને આટલું હાકી દીધું. કાલ કોમેન્ટ આવી હતી કે એરંડા જમીનમાં દાટવાથી, રોટાવેટર રાખવાથી ધોન શિયાળુ મતલબ જે જુવાર બાજરી ઉતરે, પણ મને નથી લાગતું ઉતરે, કાં તો ખાતર થાય જ. અને આ કરવાથી તો સારી ઉપજ આવે, મને એવું લાગે. હેડ કરે હવે પડીશો તો હવે ટ્રેક્ટર હેડે ને તો ડીઝલની ખપતી પડવાની છે. તો જમી લીધું ને હવે નીકળશું. એટલે વાત શું ડીઝલે હું હજુ ઉપર આવવાનું થાય 6-7 વાગે, તો ડીઝલ લેતા આવો. બેહો ઋત્વી પોણી આવ્યા તો મમાન કરી હવે દાહેરા પોતે. 8:15 થયા છે ને તો એમ લાગે કે 10 થઈ ગયા, એવો તડકો પડે. બોલી કેસ કાઢો દબાઈ હા એ ઓકરો કાઢ. હવાર હવારમાં રાજસ્થાન વાળા ઇનામ વાળા આવ્યા હતા, ઇનામ લો 200 રૂપિયા ડ્રોન ડ્રો લો એમ કોક મળશે ને મળશે. મેં કોઈ લેવું નથી ભાઈ કશું. એટલી ગરમી ઓફિસ, એટલી ગરમી, એક કુલર બે પંખા તોય ના રહેવાય. થોડુંક ઠંડુ પાણી પીને ચા પીવી છે મારે તો. ચા પીને પછી તો ખાવાનું તો વાર લાગશે, પછી નાહી લેવું છે. શું ગોતે છે?
બોલ્યો ટ્રેક્ટર ઉપર ચડીને ઊભો છે.
હા આ ખોલતો ઓર માટે ચા બને રહી, ચા પીને પછી નાવાનું છે.
એક તો અડધો બાટલો નતો પાણી અંદર.
ઉનાળાના 2 મહિના કાઢવા એ તો જબર કાઢા હોય. હિંમતદા ઓય ઢાવમાં જ નહીં જવાનું, ઊભા રે તું. હવે આ મમરા જે છે, હા મમરા એમ તારે લાખ દેવા મમરા, 1 લાખ દોણા
મારી લાખ દો.
તારે ના હોય.
હા, એ તો હજી ખાસો નહીં.
હું આજે 7:30 વાગ્યાની ચા, જો કે પીતો નથી કોઈ દી, પણ કોઈક દી બપોરે વધારે ઓફિસે કોમ થયું હોય, માથું દુખ્યું હોય ને તો પીવું જરા ચા. એ વહેલો આવું તો, અંધારામાં આવું તો ના પીવું. સાચી વાત?
હાજી, ખુટી ખુટી.
અશ્વિની
હાજી હાજી, ખુટી ખુટી, હાજી હાજી.
બદલાઈ કરી.
આ મમરા ઢોળીશ પરા.
ચપી મમરા ટોળીશ તું તો ચડી જાઓ. પ્યારી છે ને?
अरे झूठ बोल रहा है, ये झूठ बोल रहा है।
હા તો બસ.
પપ્પા, પપ્પા.
બસ મસ્ત નાહી લીધું ઠંડા પાણીથી ને હવે એક જગ્યાએ થોડો ગેસ લીક થાય, રેગ્યુલેટર ફિટ કરતો હું અને જે હોય પ્રશ્નનું સોલ્યુશન કરતો હું. ગામમાં હોય ને એટલે નાના પડાય અને લાવવું પડે ફરજિયાત. ખેતરમાંથી આવી ગયો અને જમી લીધું ને બસ આરામ. હવે એડિટિંગ કરશું. તો બસ આ વિડીયોને એન્ડ કરીશ. આશા રાખીશ તમે વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અશુને નિશાળમાં ભણવા જવાનું નામ લખાવવું પડશે, બેંકમાં ખાતું ખોલાવવાનું છે, કે આધાર કાર્ડ તો 2-3 વાર નપાસ દીધું પણ તો છતાં આવી ગયું એટલે સારું કહેવાય. હો ને થાય ને ભણવા ગામમાં ચમ જવું પડે? અરે સવાલ જ નથી ને. નહીં તો બાળ મંદિર જઈશ ને? બાળ મંદિર જબર ઢોણ થઈ હતી. પેલા કલર ને ચિત્ર પોથી નાસ્તો ને એવું સારું સારું આવે ને, કલાક ભરી રમાડે પછી મૂકવા આવે ઘરે, તેડવા આવે, એટલે એને બસ નો ટેન્શન, <laughs> એકદમ મસ્ત કરી દઉં. હા.